ગાયત્રી, મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. Ahmedabad માં 20થી વધુ કોલ સેન્ટરમાં સીબીઆઈ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. તો સીબીઆઈ દ્વારા કોલ સેન્ટરમાં દરોડા પાડવામાં આવ્યા, 30થી વધુ લોકોની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરાઈ રહી છે, તપાસ કરવામાં આવી રહી છે. અમેરિકાના નાગરિકોને કોલ સેન્ટરના માધ્યમથી લૂંટાતા હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેના કારણે આ કાર્યવાહી કરવામાં આવી છે. એફબીઆઈએ ભારત સરકારને આ સમગ્ર લૂંટને લઈને માહિતી આપી હતી. દેશભરમાં 250થી વધુ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં Ahmedabad માં 20થી વધુ સ્થળે દરોડા અને 30થી વધુ લોકોની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. દેશભરમાં 250થી વધુ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે. ફરિયાદના આધારે આ દરોડા દેશભરમાં પાડવામાં આવ્યા હતા. તેમાં Ahmedabad માં 20થી વધુ કોલ સેન્ટરમાં સીબીઆઈ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, 30થી વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે અને પૂછપરછ કરવામાં આવી રહી છે. તો ફરિયાદના આધારે આ તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને અટકાયત કરીને જે 30થી વધુ લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે તેમની પૂછપરછ કરાઈ છે. અમેરિકાના નાગરિકોને કોલ સેન્ટરના માધ્યમથી લૂંટાતા હોવાની ફરિયાદ નોંધાઈ છે અને જેને કારણે એફબીઆઈએ ભારત સરકારને આ સમગ્ર કૌભાંડને લઈને માહિતી આપી હતી, ફરિયાદ કરી હતી અને આ ફરિયાદના આધારે દેશભરમાં 250થી વધુ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા. વધુ વિગતો સાથે સ્ટુડિયોથી સહયોગી અનિલ લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, 220 જેટલી જગ્યાઓ પર દેશભરમાં દરોડા, Ahmedabad માં 20 જગ્યાએ દરોડા અને 30થી વધુ લોકોની પૂછપરછ હાથ ધરાઈ રહી છે. કેવી ફરિયાદ અને કેવી રીતે આ લૂંટ ચલાવવામાં આવતી હતી?
ગાયત્રી, તમે કીધું એ પ્રમાણે જે પૂછ્યું સવાલ, એમાં બે તબક્કામાં લૂંટની જે વાત છે અથવા તો છેતરપિંડી જે છે એ કરવામાં આવતી હતી. એક પદ્ધતિ એવી હતી કે અહીંયાથી લોકો ફોન કરે કોઈ નેશનલ બેંક કે ઇન્ટરનેશનલ બેંકના ઓપરેટિવ તરીકે અને એમને લોનની ઓફર આપે, અલગ અલગ પ્રકારના ગિફ્ટ વાઉચરની વાત કરે, આ તમામ વસ્તુ કરે અને લોન પાસ થાય તો એ પાસ અને પાસ કરવાની જે ફાઇલ ચાર્જ પ્રોસેસ છે એમાં $50થી લઈને $100 રૂપિયા, જે $100 છે એ કન્વર્ટ કરાવતા અને પછી એવી રીતે એક છેતરપિંડી કરતા. પાછળથી નાગરિકોને ખ્યાલ આવતું કે આખી વાત હતી જે 4-5 દિવસથી એમની જોડે જે વ્યક્તિ ફોન કરતો હતો એ વ્યક્તિ ફ્રોડ હતો. બીજી વસ્તુ કે જે તમામ લોકોનું એ લોકો બેંક ડિટેલ કાઢતા, ક્યાંક ને ક્યાંક ઇન્ટરનેશનલ કોન્સ્પિરસી હોય એની અંદર જે લોકો ક્યાંક જે છે બેંકમાં લોન ભરવામાં એમને મોડું થાય અથવા તો કોઈ જે હપ્તો છે એ ભરવામાં એમને ન ભરી શકે તો એવા લોકોને આ લોકો ફોન કરે અને એમનો, કારણ કે અમેરિકાની અંદર સોશિયલ સિક્યોરિટી નંબર હોય છે, એ નંબરને આધારિત તમામ પ્રક્રિયા જે છે, એમને લાભો કે તમામ વસ્તુઓ એમને મળતી હોય છે. એમની નાગરિકતાથી લઈને એમને મેડિકલ સુવિધાઓ, એમને પેન્શન, આવા લોકોની તમામ વસ્તુઓ મળતી હોય છે. એટલે જે સોશિયલ સિક્યોરિટી નંબર સસ્પેન્ડ કરવાની ધમકી આપવામાં આવે, જેથી એ લોકો કોઈ બેંકમાં એમનું લોન લીધું હોય તો એ ભરપાઈ કરવાની વાત કરે અને એ લોકો અહીંયાથી ફોન કરતા કે તેઓ જે સોશિયલ સિક્યોરિટી એડમિનિસ્ટ્રેશન છે એમાંથી વાત કરે છે અને એ સમગ્ર વસ્તુ આ વસ્તુ ચાલતી હતી. પણ મહત્વની વાત એ છે કે આ બાબત જે FBI છે ભારત સરકારને કહે છે કે આ તમામ વસ્તુઓ કરવામાં આવી રહી છે. એના પછી CBI active થાય છે અને દેશભરના 350થી જગ્યાઓ વધારે એ દરોડા પાડે છે. માત્ર અમદાવાદ જ નહીં, એ ગોવામાં પણ, હૈદરાબાદમાં પણ, તેલંગાનામાં પણ, દિલ્હીમાં પણ, હરિયાણા, ગુડગાંવ, એવા તમામ ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, લગભગ 350 જગ્યાએ. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં એની ભૂતકાળની જો હું તમને વાત કરું ગાયત્રી, તો નિશ્ચિત છે કે વર્ષોથી આ વસ્તુ ચાલે છે અને ભૂતકાળમાં તો એક આઈપીએસનું નામ પણ આની અંદર આવ્યું હતું કે એક આઈપીએસ પણ આવી રીતે એક વસ્તુ ચલાવડાવે છે. પાછળથી આઈપીએસ રિટાયર્ડ થઈ ગયા અને બીજી જગ્યાએ જતા રહ્યા, પોતાના ગૃહ હોમ સ્ટેટમાં જતા રહ્યા. હજુ એ પોલિટિકલ એક્ટિવેટ છે. પણ સવાલ એ જ છે કે આજથી આ વસ્તુ નથી ચાલતી, વર્ષોથી આ ચાલે છે, એવું નથી. અને એના માટે તમારે એક કોલ સેન્ટર સેટઅપ કરવું પડે છે. તો સવાલ એ છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એક નાનકડી દુકાન ખોલે અથવા તો સિમ કાર્ડ જો કોઈ બહારનો વ્યક્તિ અહીંયા લે તો પોલીસ એનું વેરિફિકેશન કરતી હોય છે, અથવા તો કોઈ ભાડવત તમે રાખો તો પોલીસ તેનું વેરિફિકેશન કરતી હોય છે, અથવા તો એ જવાબદારી હોય છે જે તે વ્યક્તિની કે ભાઈ અમારે ત્યાં આ નવી વસ્તુ ચાલે છે અથવા કોલ સેન્ટર ચાલે છે, એમાં કેટલાનું સ્ટાફ છે, એની તમામ પ્રકારની નોંધણી થતી હોય છે. સવાલ એ છે કે આટલી જગ્યાએ કોલ સેન્ટર ચાલે છે તો પછી ગુજરાત પોલીસને, અમદાવાદ પોલીસને આ વસ્તુને કેમ ખબર નથી, કે કોઈ સાયબર સેલને આ વસ્તુને કેમ ખબર નથી? કે એનું મતલબ તો એવું થયું કે કોઈ પણ વ્યક્તિ કોઈ જગ્યાએ બેસીને ફ્રોડ કરી શકે, ટેરરિઝમની ઓપરેટ છે એ વસ્તુ કરી શકે. FBI જાણ કરે છે ત્યારે દેશની પોલીસને, સીબીઆઈને. અને મોટી વાત એ છે ગાયત્રી કે સીબીઆઈ જ્યારે દરોડા પાડે છે Ahmedabad માં ત્યારે લોકલ પોલીસને એ કોન્ફિડન્સમાં નથી લેતી, કારણ કે કદાચ એવું છે કે લોકલ પોલીસને લોકલ પોલીસ પર એનો વિશ્વાસ ન હોય કે કદાચ કોઈને જાણ કરે અને કોઈ ફૂટી જાય તો. એટલે આખી નેક્સસની વાત છે. હવે સીબીઆઈ આ ઘટનાક્રમને કઈ રીતે તપાસ કરે છે, કારણ કે અટકાયત જે રીતે માહિતી આવી રહી છે, ત્યાંથી લેપટોપ મળ્યા છે, ત્યાંથી બેંક સ્ટેટમેન્ટ મળ્યા છે, ત્યાંથી અનેક પ્રકારના દસ્તાવેજો મળ્યા છે, કોમ્પ્યુટર મળ્યા છે અને એવી ખાસ પ્રકારની ડિવાઇસો પણ મળી છે જેના માધ્યમથી આ ફોન કરવામાં આવતું હતું, જેને ડાર્ક વેબ કહેવામાં આવે છે આ સાયબર ફ્રોડની ભાષામાં. આ તમામ વસ્તુઓનો હવે ફોરેન્સિક તપાસ થશે, કોણ કોણ આવ્યું, ક્યાં કેવી રીતે વહીવટ થતું હતું અને કેટલા વર્ષોથી આ ચાલતું હતું અને કેટલા કરોડો રૂપિયાનું આ ટર્નઓવર છે આ ફ્રોડનું અને એમાં કોણ કોણ ઇન્વોલ્વ છે.
આ તમામ વસ્તુઓની વાત ગાયત્રી ત્યારે જ ખબર પડશે જ્યારે ફ્રી એન્ડ ફેર તપાસ થશે. પણ જ્યારે હવે તપાસ એજન્સીઓ, ચાહે તમારી લોકલ પોલીસ હોય, ચાહે રાજ્યની પોલીસ હોય, ચાહે સીબીઆઈ હોય, ચાહે ઈડી હોય, ચાહે ઇન્કમ ટેક્સ હોય, તમામ ઉપર જ્યારે આરોપો લાગતા હોય કે આ લોકો વિન્ડિક્ટિવ પોલિસીથી કામ કરતા હોય છે, રાજકીય દબાણથી કામ કરતા હોય છે, તો સ્વાભાવિક છે જો આ તમામ વસ્તુઓમાં સત્તા પક્ષનું નામ આવશે તો તપાસના નામે મીંડું હશે. પણ જો ફ્રી એન્ડ ફેર તપાસ થાય તો મોટી માછલીઓ બી પકડાશે, પોલિટિકલ કનેક્શન પણ નીકળશે. અમે હું તમને કહું કે પ્રશાસનિક અધિકારીઓ, આઈએએસ, આઈપીએસ, આ તમામ મોટા ભાગના લોકો છે જે ક્યાંક ને ક્યાંક આવી વસ્તુઓમાં સંકળાયેલા હોય છે. આ સંકળાયેલા ના હોય તો આવી જે આટલા મોટા પાયે જે રેકેટ છે એ ચાલી ન શકે.
જી અનિલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.